નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં યુવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અમિત ચંદ્ર શ્રીમાળીના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માન્ય શ્રી જયંતિભાઈ કવાડિયા, ભાજપ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ પ્રભારી શ્રી બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી. આ પ્રસંગે બનાસકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી વતીથી તેમના પતિ શ્રી ડોક્ટર હિતેશભાઈ ચૌધરી, પાલનપુર ધારાસભ્ય શ્રી માન્ય શ્રી અનિકેતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા. તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી ટીમ મોદી સપોર્ટર સંઘ શ્રી પ્રવીણભાઈ નકુમ, તેમજ મહામંત્રી પ્રદેશ શ્રી દર્શન શાહ, તેમજ પ્રદેશ સંગઠન મંત્રી શ્રી ગિરીશભાઈ સોની, તેમજ બનાસકાંઠા જિલ્લા ટીમ મોદી સપોર્ટર સંઘના પ્રમુખ શ્રી અમિતચંદ્ર શ્રીમાળી, તેમજ મહામંત્રી શ્રી રમેશભાઈ પલાની, મોદીના જિલ્લા મહામંત્રી શ્રી રમેશભાઈ રાવળ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી એલ એ ગઢવી, ટીમ મોદી સપોર્ટર સંઘના બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદારો તથા કાર્યકર્તા, ચૌદ તાલુકા પ્રમુખો તથા કાર્યકર્તા ચિંતન શિબિર કરી મોદી સાહેબ ચારસો પ્લસ પારના લક્ષ્યને પૂરા કરવાનું આહવાન કર્યું. બનાસકાંઠા જિલ્લામાંથી એક કમળ પાંચ લાખ વોટ વિજય બનાવીને મોકલીએ.
હાજી સર, કયા લક્ષ્યે આપણે મિટિંગ ગોઠવવામાં આવી છે આજે?
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર ટીમ મોદી સપોર્ટર સંઘની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ અનુસંધાને દરેક કાર્યકરો સાથે બેઠક કરી અને બનાસકાંઠા તાલુકાના અહીંના ધારાસભ્યશ્રી, પ્રભારીશ્રી એ પણ આ મિટિંગમાં હાજર રહ્યા અને અમારી ટીમને ભારતીય જનતા પાર્ટી સાથે અને એમના ઉમેદવાર સાથે ખંભેથી ખંભો મિલાવી અને પ્રચંડ બહુમતીથી વિજય મળે એ હેતુના લક્ષ્યાંકથી આ મિટિંગનું આયોજન કરેલું છે.